mahesana શહેરમાં વધુ એક સાયબર ફ્રોડની ઘટના સામે આવી છે, જેમાં સામાન્ય પરિવારની જ્યોતિ ઓઝા નામની મહિલા સાથે 98,000ની ઠગાઈ કરવામાં આવી છે. જ્યોતિ ઓઝાના બેંક એકાઉન્ટમાંથી પહેલા 90,000 અને ત્યારબાદ 8,000 ઉંચકાઈ ગયા હતા. આ અંગે મહિલા પાસે બેંક દ્વારા મેસેજ આવ્યો ત્યારે તેમને ઠગાઈની જાણ થઈ. મેસેજ મળતાની સાથે જ જ્યોતિ ઓઝાએ તરત જ બેંક અને પોલીસને જાણ કરી હતી. તેમને જણાવી દઈએ કે જ્યોતિ ઓઝાએ કોઈ પણ અનિચ્છનીય લિંક પર ક્લિક કર્યું ન હતું અથવા કોઈ પણ ફિશિંગ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી ન હતી. તેમ છતાં બરોડા બેંકના ખાતામાંથી રૂપિયા ઉપડી ગયા, જે સાયબર ક્રાઇમ માટે ગંભીર ચિંતાનો વિષય છે. સમગ્ર ઘટના મામલે જ્યોતિ ઓઝાએ 1930 હેલ્પલાઇન પર ઓનલાઈન ફરિયાદ નોંધાવી અને mahesana એ ડિવિઝન પોલીસ સ્ટેશન અને સાયબર ક્રાઇમ સેલમાં લેખિતમાં ફરિયાદ દાખલ કરી હતી.
મારી સાથે કાલે 11 વાગે હું બ્રાન્ચ ઓફિસની અંદર મારે સરકારી કાગળ લેવા માટે ગઈ હતી. ત્યારથી કે 12:55 સુધી હું ત્યાં હતી ને અચાનક જ મારા મોબાઈલમાં 90,000 પ્લસ 8,000 એમ બે વખત, એટલે કે 98,000 ડેબિટ થયા. એટલે મેં બીઓબી શાખાનો સંપર્ક કર્યો કે સાહેબ, મારે આ મેસેજ આવ્યો છે તો મારા પૈસા ડેબિટ થયા છે. સાહેબે એવું કીધું કે બ્રાન્ચે આવો, આપણે વાત કરીએ. એટલે હું બ્રાન્ચ ઉપર ગઈ બીઓબી શાખાની, ત્યારે સાહેબે એવું કહ્યું કે તમારા ખાતા પહેલાં ફ્રીઝ કરી દો. મેં ફ્રીઝ કરાયા અને પછી જોયું તો મને એવું લાગ્યું કે 90,000 પ્લસ 8,000 એમ બે એન્ટ્રીમાંથી 98,000 ઉપડ્યા, એટલે હું સ્કેમનો ભોગ બની છું, મારી સાથે સ્કેમ થયેલો છે. એટલે પછી મેં સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર ઉપર જઈ અને મેં મારી ઓનલાઈન અરજી નોંધાવી.